પીએમ નરેન્દ્ર મોદીએ દેશવાસીઓને ગુજરાતના kutch ranutsav માં સામેલ થવાની વિનંતી છે. તો આ ઉત્સવ જેનું હર વર્ષ યોજવામાં આવે છે, ત્યારે કચ્છની સમૃદ્ધિ, સંસ્કૃતિ, વિરાસત અને પ્રાકૃતિક સુંદરતાનો જશ્ન ચિત્ર છે. આ વર્ષના ranutsav માર્ચ બે હજાર પચીસ સુધી ચાલુ છે. તો આ સમયગાળામાં દેશ વિદેશથી આવતા લોકો સફેદ રેતના વિશાળ મેદાનમાં ચાંદનીમાં લુત્ફ લઈ શકે છે. સાથે પણ તેઓ કચ્છની પરંપરાગત કલા, સંસ્કૃતિ અને હસ્તશિલ્પનો પણ અનુભવ કરી શકે છે. પીએમ મોદીએ એક વિડીયો શેર કર્યો છે અને વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ દરેકને રણ ઉત્સવ માટે આમંત્રિત કર્યા છે, જે માર્ચ બે હજાર પચીસ સુધી ચાલશે. તો વડાપ્રધાન મોદીએ ભારપૂર્વક જણાવ્યું હતું કે આ તહેવાર એક અવિસ્મરણીય અનુભવ બનાવવાનું વચન આપે છે. એક્સ પર એક પોસ્ટમાં તેમણે લખ્યું કે kutch તમારા બધાની રાહ જુએ છે. આવો, ચાલી રહેલા ranutsav દરમિયાન પ્રાચીન સફેદ રણ, કચ્છની અદ્ભુત સંસ્કૃતિ અને ઉષ્માભર્યા આતિથ્યની શોધ કરો. માર્ચ બે હજાર પચીસ સુધી ચાલનાર આ તહેવાર તમારા અને તમારા પરિવાર માટે એક અવિસ્મરણીય અનુભવ બનાવવાનું વચન આપે છે.